અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ahmedabadમાંથી સતત બીજા દિવસે એમડી ડ્રગ્સ ઝડપાયું, બે હથિયાર અને 40 જીવતી કારતૂસ મળી. ahmedabadમાં ડ્રગ્સની બદી એટલી બધી વધી ગઈ છે કે આજે સતત બીજા દિવસે એમડી ડ્રગ્સ ઝડપાયું છે. બુધવારે નારણપુરા વિસ્તારમાં આવેલા એક ફ્લેટમાંથી 25.68 લાખના એમડી ડ્રગ્સ સાથે ડ્રગ્સની સિન્ડિકેટનો પર્દાફાશ થયા બાદ ગણતરીના કલાકોમાં જ દાણી લીમડા વિસ્તારમાંથી ક્રાઇમ બ્રાન્ચે એક શખ્સને 1.25 કિલો એમડી ડ્રગ્સ સાથે ઝડપ્યો છે. આરોપીના કબજામાંથી પોલીસે બે હથિયાર અને 40 જીવતી કારતૂસ પણ મળી છે. શીલજ રિંગ રોડ પર બ્રિજની કામગીરીના કારણે ડ્રેનેજ લાઇન તૂટી. શીલજ વિસ્તારમાં એસપી રિંગ રોડ પર ઓડા દ્વારા બનાવવામાં આવી રહેલા બ્રિજની કામગીરી દરમિયાન ડ્રેનેજ લાઇન તૂટી ગઈ હતી. તૂટી જવાના કારણે તેનું આખું પાણી શીલજના શિખર શિવાલય ફ્લેટની બાજુમાં આવેલા બે ખુલ્લા પ્લોટમાં ભરાઈ ગયું હતું. છેલ્લા એક અઠવાડિયાથી ગટરના ગંદા પાણીથી પ્લોટ ભરેલો છે, જેને લઈને સ્થાનિક રહીશો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. જોકે તેમ છતાં પણ હજુ સુધી આ ડ્રેનેજનું ગંદુ પાણી કાઢવામાં નથી આવ્યું. દેશનો પહેલો એસર પ્લાઝા શોરૂમ ahmedabadમાં. ટેકનોલોજી અને ઇનોવેશનમાં મોખરે રહેલી કંપની એસરે ahmedabadમાં તેનો પ્રથમ mega concept store Acer Plaza શરૂ કર્યો છે. પ્રહલાદનગરમાં દેવ અટેલિયર સ્થિત એસર પ્લાઝામાં એસર ટેકનોલોજી અને એસર પ્યોર પ્રોડક્ટની અલગ અલગ વિશાળ રેન્જ જોવા મળશે. લેપટોપ, કોમ્પ્યુટર હાર્ડવેર બનાવતી એસર કંપનીએ છેલ્લા કેટલાક સમયથી ઇલેક્ટ્રિક ગેજેટ્સ અને એપ્લાયન્સીસ સેગમેન્ટમાં પણ એન્ટ્રી કરી છે. અશક્તિની સારવાર માટે ગયેલા દર્દીની પણ જાણ બહાર બાયપાસ સર્જરી કર્યાનો આક્ષેપ. ખ્યાતિ હોસ્પિટલ દ્વારા દર્દીને જરૂર ન હોય છતાં એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવે છે, ત્યારે હવે વધુ એક વ્યક્તિ સામે આવી છે. તેણે આક્ષેપ કર્યો છે કે ચક્કર અને અશક્તિ જેવું લાગતા હોસ્પિટલે બ્લોકેજ હોવાનું કહી બાયપાસ સર્જરી કરી નાખી હતી. એઆઈએમઆઈએમના મહિલા કોર્પોરેટરે મેયર કમિશનર સામે ન કરેલા કામના કાગળો ફેંક્યા. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભામાં મક્તમપુરા વોર્ડના એઆઈએમઆઈએમ પાર્ટીના મહિલા કોર્પોરેટર જૈન બબીબી શેખ દ્વારા પ્રાથમિક સુવિધાઓના કામને લઈને ઉગ્ર રજૂઆત કરી હતી. બજેટના કામો અને વિવિધ પ્રકારના નાગરિકોની સમસ્યાના કામો અંગે અવારનવાર પત્રો લખીને રજૂઆત કરવા છતાં પણ કામગીરી ન કરવામાં આવતા જૈન બબીબીએ સામાન્ય સભામાં કોર્પોરેશનના અધિકારીઓને લખેલા પત્રોની નકલો મેયર અને કમિશનર સામે ફેંકી હતી અને આ પેપરોને અગ્નિસંસ્કાર કરી નાખો તેમ કહ્યું હતું. હું આ કોઈ લવ લેટર નથી લખતી, પરંતુ પ્રજાના કામો વિશે લખું છું, છતાં પણ કામગીરી થતી નથી. યુનિવર્સિટીના 16 કરોડની ઉચાપત. gujarat યુનિવર્સિટીમાં એનિમેશન ડિપાર્ટમેન્ટમાં ખાનગી કોર્સ ચાલતા હતા, ત્યારે જે તે સમયના એનિમેશન વિભાગના પૂર્વ કોઓર્ડિનેટર કમલજીત લખતરિયાએ gujarat યુનિવર્સિટીના ખાતામાંથી ટુકડે ટુકડે પોતાના બેંક એકાઉન્ટ, પત્નીના બેંક એકાઉન્ટ અને સ્વજનોના બેંક એકાઉન્ટમાં 16 કરોડ કરતાં વધુ રકમ મેળવી લીધી હતી. આ અંગે ફરિયાદ મળતા gujarat યુનિવર્સિટી દ્વારા તપાસ કરવામાં આવી. તપાસનો રિપોર્ટ આવ્યા બાદ હવે લખતરિયાનો ખુલાસો માંગવામાં આવશે.
ગુજરાતમાં the Sabarmati રિપોર્ટને કરમુક્ત કરાઈ. 15 નવેમ્બરના રોજ રિલીઝ થયેલી એકતા કપૂર નિર્મિત અને વિક્રાંત મેસી તથા રાશિ ખન્ના starrer film the Sabarmati report હાલ ચર્ચામાં છે. ફિલ્મ 2002ના ગોધરા કાંડ પર આધારિત છે, જે ભારતીય રાજકારણમાં સૌથી વિવાદાસ્પદ મુદ્દાઓમાંથી એક છે. આ ફિલ્મ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના આશ્રમ રોડ આવેલા સિટી ગોલ્ડ સિનેમાઘરમાં નિહાળી હતી. તેમજ ગુજરાતમાં ફિલ્મ ટેક્સ ફ્રી કરવામાં આવી છે. અમદાવાદના પોશ વિસ્તારમાંથી ઝડપાયું એમડી ડ્રગ્સ. ડ્રગ્સ માફિયાએ બનાવેલી માયાજાળને પોલીસ એજન્સીઓ ક્રેક કરીને પેડલરથી લઈને માફિયા સુધી પહોંચી રહી છે. મોડી રાત્રે એસઓજી નારણપુરાના એક ફ્લેટમાં ડ્રગ્સની સિન્ડિકેટને 25.68 લાખના ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી લીધી છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના ડ્રગ્સ માફિયાઓની સંડોવણીની આશંકા છે. પોલીસે ડ્રગ્સ સિન્ડિકેટના 6 સભ્યોની ધરપકડ કરી લીધી છે. અમદાવાદમાં પોલીસે કોમ્બિંગ દરમિયાન 50થી વધુ તોફાની તત્વોને હથિયાર સાથે ઝડપી લીધા. શહેરમાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ કથળતા પોલીસ રાતોરાત એક્શન મોડ પર આવી ગઈ હતી અને ઠેર ઠેર કોમ્બિંગ હાથ ધર્યું હતું. પોલીસે કોમ્બિંગ દરમિયાન શહેરના જુદા જુદા વિસ્તારમાં હથિયાર લઈને ફરતા 50થી વધુ તોફાની તત્વોને ઝડપી પાડ્યા છે. નહેરુનગર અને કાગડાપીઠમાં થયેલી હત્યા બાદ પોલીસ સફાળી જાગી હતી અને મોડી રાતે ઠેર ઠેર કોમ્બિંગ હાથ ધર્યું હતું. gujarat હાઈકોર્ટના આદેશ બાદ હેલ્મેટ મામલે પોલીસ દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું. gujarat યુનિવર્સિટીમાં પણ અત્યારે ડ્રાઈવ શરૂ થઈ છે, જેમાં ગેટ પર જ એનએસએસ કેડેટ્સ ઊભા રહીને હેલ્મેટ વિના યુનિવર્સિટીમાં પ્રવેશતા લોકોને રોકીને તેમને હેલ્મેટ પહેરવા અંગે સમજાવવામાં આવે છે. આ અઠવાડિયા દરમિયાન એનએસએસ કેડેટ્સ દ્વારા સમજાવવામાં આવશે, ત્યારબાદ આવતા અઠવાડિયાથી હેલ્મેટ વિના યુનિવર્સિટીમાં વાહન સાથે પ્રવેશ આપવામાં નહીં આવે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.